Maharashtra ના કેબિનેટ મંત્રી ધનંજય મુંડે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે. ધનંજય મુંડેના પીએ પ્રશાંત જોશી રાજીનામું લઈ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસના નિવાસસ્થાને પહોંચ્યા હતા. ફડણવીસે કહ્યું કે મેં તેમનું રાજીનામું સ્વીકારી લીધું છે. આ સાથે જ રાજીનામાને આગળની કાર્યવાહી માટે રાજ્યપાલને મોકલવામાં આવ્યું છે. સરપંચ સંતોષ દેશમુખની હત્યા કેસમાં ધનંજય મુંડેના નજીકના સાથી વાલ્મીકી કરાડને આરોપી તરીકે સામે આવ્યા બાદ મુખ્યમંત્રીએ મુંડેને મંત્રીપદ પરથી રાજીનામું આપવા જણાવ્યું હતું. રાજ્યના નાયબ મુખ્યમંત્રી અજીત પવાર ફડણવીસને મળ્યા અને દેશમુખ હત્યા કેસમાં સીઆઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર્જશીટ અને અન્ય બે સંબંધિત કેસ અંગે ચર્ચા કરી, જેમાં કરાડ આરોપી છે. રાજ્યના ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રી ધનંજય મુંડે બીડ જિલ્લાના પરલીથી એનસીપી ધારાસભ્ય છે. બીડના બીડના ગામના સરપંચ દેશમુખનું ગયા વર્ષે નવ ડિસેમ્બરે અપહરણ કરવામાં આવ્યું હતું અને તેમને ત્રાસ આપી તેમની હત્યા કરવામાં આવી હતી. જિલ્લામાં એક વીજ કંપનીને નિશાન બનાવી અને ખંડણીના પ્રયાસને રોકવાનો પ્રયત્ન પણ કર્યો હતો.
Maharashtra के मंत्री श्री धनंजय मुंडे, इन्होंने अपने पद का इस्तीफा मुझे सौंपा। मैंने ये इस्तीफा स्वीकृत किया है और अगली कार्रवाई के लिए मैंने ये इस्तीफा राज्यपाल जी के पास भेज दिया है।
सर, अजून
उशीर झाला असं म्हटलं जात आहे.